નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બે હજારનો હપ્તો, પીએમ કિસાનનો સોળમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને સત્તરમો હપ્તો જૂન અથવા તો જુલાઈ મહિનામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. પણ મિત્રો, કેટલીક વાર એવા ખેડૂતો છે જેમને છેલ્લા ત્રણથી ચાર હપ્તાનો લાભ મળ્યો નથી, તો તેનું આનું કારણ શું હોઈ શકે? ખેડૂતો સરકારને દોષી માની રહ્યા છે કે સરકાર અમને ખાતામાં હપ્તો આપતી નથી, પણ આની સચ્ચાઈ જુદી હોઈ શકે છે. જેમ કે મિત્રો, પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે તમારે પહેલાં તો તમારા બેંક એકાઉન્ટમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોવી જોઈએ નહીં. જેમ કે તમારું ખાતું બ્લોક હશે તો તમારા ખાતામાં પૈસા નહીં આવે અને કેવાયસી કરાવેલું નહીં હોય તો પણ હપ્તો જવામાં પ્રોબ્લેમ થઈ શકે છે. બેંક સાથે PAN card, Aadhaar card link હોવું જરૂરી છે અને તમારે પીએમ કિસાનનું ઈ કેવાયસી પણ ફરજિયાત કરાવી લેવાનું છે. આ બધી માહિતી તમારી કમ્પ્લીટ હશે તો સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો આજે જ આ બધી ભૂલો સુધારી લેજો, જેથી સોળ અને સત્તરમા હપ્તાનો લાભ તમે ચૂકો નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અમુક વિસ્તારમાં પડ્યો હતો વરસાદ. હવામાન વિભાગની માહિતી અનુસાર પંદર એપ્રિલ સુધીમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અસર રાજ્યના વિવિધ ભાગોમાં જોવા મળી છે. ઉપરાંત દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા સહિત ઘણા વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. ત્યાં તો સાંજે જામનગર ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી અસર જોવા મળી હતી. હવામાન વિભાગની માહિતી અનુસાર રાજ્યમાં ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રના જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ભોજાબેડી ગામ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, તેમજ ભારે પવન સાથે કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈને પચીસ ગેરંટીઓ આપવામાં આવી છે. અડતાલીસ પાનાના ન્યાયપત્રમાં દસ ન્યાય માટેના સંકલ્પ કરવામાં આવ્યા છે. દેશમાં ભાજપ સરકારના રાજમાં બેરોજગારી, મોંઘવારી, આર્થિક હાલાકી સહિત મુશ્કેલીઓના અન્યાય કાળને ખતમ કરીને કોંગ્રેસ પક્ષ ન્યાય કરશે. આ ન્યાયપત્રમાં યુવા ન્યાય, મહિલા ન્યાય, ખેડૂત ન્યાય, શ્રમિક ન્યાય, હિસ્સેદારી ન્યાય, બંધારણીય ન્યાય, આર્થિક ન્યાય અને રાજ્ય ન્યાય, સંરક્ષણ ન્યાય, પર્યાવરણ ન્યાય એમ દસ ન્યાય સંકલ્પ આપવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષની પચીસ ગેરંટીઓમાં ત્રીસ લાખ સરકારી નોકરીઓ, જેમાં તમામ સરકારી ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈને પચીસ ગેરંટીઓ, ભરતી કેલેન્ડર પ્રમાણે ભરતી કરવામાં આવશે. યુવાનોની પહેલી નોકરી પાકી, જેમાં દરેક શિક્ષિત યુવાનને એક લાખની એપ્રેન્ટિસનો અધિકાર. મહિલાલક્ષી ગેરંટી અંતર્ગત દરેક ગરીબ પરિવારની એક મહિલાને દર વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે. કેન્દ્ર સરકારની નવી નોકરીઓમાં મહિલાને પચાસ ટકા અનામત આપવામાં આવશે. ખેડૂતોને વાજબી વળતર માટે સ્વામીનાથન પંચની ફોર્મ્યુલા પ્રમાણે લઘુત્તમ ટેકાના ભાવને કાનૂની દરજ્જો તેમજ કૃષિ લોન માફ કરવામાં આવશે અને તેના અસરકારક અમલ માટે એક કાયમી આયોગની રચના કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આઠ મોટી આગાહી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બારથી લઈને સત્તર એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં ચક્રવાત સર્જાવાની આગાહી. રાજ્યમાં છન્નુંથી એકસો ને ચાર ટકા વરસાદ પડવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. વીસ એપ્રિલ બાદ ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. બાર, તેર અને ચૌદ એપ્રિલમાં આધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે. ઉત્તર અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વંટોળ સાથે માવઠું થવાની સંભાવના. ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે. મે મહિનાનું અરબ સાગરનું વાવાઝોડું ગુજરાતમાં પ્રભાવ કરી શકે છે. તો હાલમાં ગુજરાતમાં ચોમાસું સારું રહેશે તેવા અહેવાલો છે. છન્નું ટકાથી લઈને એકસો ને ચાર ટકા વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે તમારા ખાતામાં આવશે એક એક લાખ રૂપિયા. રાજસ્થાનના અનુપગઢમાં કોંગ્રેસની જનસભામાં રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું છે કે જો તમે ગરીબ છો તો તમારા પરિવારની એક મહિલાને વર્ષે એક લાખ રૂપિયા આપશે. જ્યાં સુધી તમારો પરિવાર ગરીબી રેખાથી ઉપર ન આવી જાય ત્યાં સુધી આ રૂપિયા ખટાખટ તમારા ખાતામાં આવતા રહેશે. એક ઝટકામાં અમે ભારતમાંથી ગરીબીને દૂર કરી નાખીશું. આમ ચૂંટણી પહેલાં કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધીએ મોટી જાહેરાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ પણ આપી છે ગેરંટી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુરુવારે રાજસ્થાનના કરૌલીમાં એક જાહેર સભાને સંબોધન કર્યું હતું અને નિવેદનો આપ્યા છે, જેમાં પચીસ કરોડ દેશવાસીઓને ગરીબીમાંથી બહાર લાવવાનું કામ કર્યું, સાથે જ ખેડૂતોને સમૃદ્ધ બનાવવા સતત કામ કરી રહ્યા છે. દેશના દસ કરોડ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિની રકમ દર ચાર મહિને મળી રહી છે અને સાથે જ તેમણે જણાવ્યું છે કે કોરોના સમયે ખેડૂતોના પશુધનને નિઃશુલ્ક એટલે મફત રસીકરણ આપવામાં આવ્યું છે. આ વખતે ભાજપ ચારસો સીટને પાર કરે તેવો લક્ષ્ય છે તેવું નરેન્દ્ર મોદી સરકારે જણાવ્યું છે. નરેન્દ્ર મોદીના આ નિવેદનોથી તમે કેટલા સહમત છો, અમને કમેન્ટ કરીને બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જમાં થશે વધારો. ચૂંટણી પછી ટેલિકોમ કંપનીઓ રિચાર્જ દરમાં પંદરથી સત્તર ટકાનો વધારો કરશે. એક રિપોર્ટમાં આ ત્રણ વાતનો ઉલ્લેખ કરાયો છે, જેમાં આખા દેશમાં ઓગણીસ એપ્રિલથી એક જૂન સુધીમાં સાત તબક્કામાં ચૂંટણી યોજાશે. ચાર જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. એક રિપોર્ટ પ્રમાણે આ ક્ષેત્રમાં ચાર્જમાં વધારો થશે અને ભારતી એરટેલને આનો સૌથી વધુ ફાયદો થઈ શકે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડના ઉપરાંત બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી અપલોડ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટે ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિરોધ વચ્ચે સભા રદ કરાઈ છે. એક તરફ રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને સમર્થન આપવાની વાત કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં પણ ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે, જેના પગલે ભાજપે સભા રદ કરવાની ફરજ પડી હતી. આ અંગેની માહિતી અનુસાર રાજકોટમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં આજે સાંજે ત્રંબા ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં ત્રંબામાં આયોજિત સભાને ભાજપે રદ કરવી પડી છે, તેમજ પોલીસે પણ કાર્યવાહી કરવી પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ખરીદવા પર મળશે દસ હજારની રાહત. નાના ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાઓ માટે ગુડ ન્યૂઝ આવી શકે છે. ભારત ઉદ્યોગ મંત્રાલયે બુધવારે એક નવી યોજના જાહેર કરી છે. ઇલેક્ટ્રિક મોબિલિટી સ્કીમ બે હજાર ચોવીસ આરંભ કરી છે, જે અંતર્ગત ચાર મહિના સુધી ઇલેક્ટ્રિક ટુ વ્હીલર તેમજ થ્રી વ્હીલર ખરીદનારને પ્રોત્સાહન રૂપે દસથી પચાસ હજાર રૂપિયાની છૂટ આપવામાં આવશે. ખરીદનારાઓને આ યોજનાનો એક એપ્રિલથી લાભ મળશે. હાલના સમયમાં ફ્રેમ ટુ યોજના ચાલી રહી છે, જે એકત્રીસ માર્ચે ખતમ થઈ રહી છે. ભારે ઉદ્યોગ મંત્રી મહેન્દ્રનાથ પાંડે અહીં એક કાર્યક્રમમાં યોજનાનો આરંભ કરતા જણાવ્યું હતું કે પાંચસો કરોડ રૂપિયાની આ યોજના લાગુ કરવામાં આવી રહી છે. તેનો ઉદ્દેશ્ય નાના ઇલેક્ટ્રિક વાહન ખરીદીને પ્રોત્સાહન આપવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિયમ ભંગ કરવા બદલ આવશે ઈ મેમો. અમદાવાદમાં વીસથી વધુ નિયમો ભંગ કરવા બદલ ઈ મેમો આવશે. રેડ સિગ્નલ ભંગ કરવો, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો, રોંગ સાઈડમાં ચાલવો, સીટ બેલ્ટ ન બાંધવો, હેલ્મેટ ન પહેરવો, ત્રણ સવારી વાહન ચલાવવા, નો પાર્કિંગ સ્થળે પાર્કિંગ કરવો, ભારે વાહનો શહેરમાં ચલાવવા, બીઆરટીએસના ટ્રેક પર ચાલવો, જાહેર રસ્તા પર થૂકવો, જાહેર રોડ પર કચરો ફેંકવો, ભારે વસ્તુઓ કવર કર્યા વગર લઈ જવી, ગેરકાયદેસર દબાણો કરવા સહિતના નિયમ ભંગ બદલ ઈ મેમો આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.